હા ભાઈ, પણ બે માણા આવવાના તો ભાઈ રાંધવાનું અહીંયા કહી દઉં ને એકલા તારે આવું ક્યારેક ને ભાઈ રાંધવાનું આજ કહી દઉં મસ્તી નું હો. એ હા.
હે લાવ, કોણ આવે છે? પેલા મને કયો તો ખરા, સીધા રાંધવાના આમંત્રણ દઈ દ્યો છો.
અરે મારા ભાઈ ને ભાભી ને ચક્કર બાગે આવ્યા છે ને ગામનેથી ફરવા, તો કે ભાઈ ને ઘરે જાતા જાય ને બપોરનું જમવાનું કહી દે, એટલે મારા ભાઈ ને ભાભી ની આવે.
હા તો કાંઈ વાંધો નહીં, ભલે ને આવતા બિસારા. હમણાં છે ને સેવનું શાક ને ચાર પાંચ રોટલી કરી નાખું નાની નાની, ભલે આવતા, કાંઈ વાંધો નહીં. અહીં છોકરા અહીંયા લો.
હા મમ્મી, બોલો ને.
હાલ્યો છોકરા, વા સિક્કા છે ને સેવ લઈ આવો દુકાને જઈને, પાકીટમાં નોટુય પૂરી થઈ ગઈ છે. આવે છે તાર કાકા ને કાકી, અઠવાડિયે ને અઠવાડિયે ઊભા જ હોય. જાઓ સેવ લઈતા આવો. અહીં છોકરા ઊભા રહ્યો, ખાલી છે ને સેવ લઈને જ આવજો હો, બીજો કાંઈ ભાગ લેતા નહીં, ફરફરિયા લેવાના થતા નથી. અને જો કાકાની આવે ને તો એનો મોટો છોકરો રહ્યો ને કાકાનો, એને દુકાન દેખાડતા જ નહીં. ગયા વખતે 3 દી રોકાણા ને તો 3 દી માં એને 800 રૂપિયાનું બિલ કર્યું. રોટલા ખાતા જ નથી અહીંયા,
गजब बेइज्जती है।
નકરા ભાગ જ ખાય છે. મારે કરવું ઇમિટેશન નું કામ, પછી નામું મેં ભર્યું.
એલી એ, આવા હિસાબ નો કરવાના કોઈ દી ભાઈ ભાઈમાં આવે. એ ભાઈના છોકરા એ બધા આપણા છોકરા જ કહેવાય. હવે આવો ભેદભાવ કરવાનો હોય?
वाह, क्या एक्टिंग कर रहा है।
એ બધા નાના છોકરા કહેવાય, ભગવાનનું રૂપ કહેવાય ભલા મણા. તો હાવ કંજૂસ છો. હવે કાલ તારા ભાઈ છોકરા નતા આવ્યા તે ઓલી દુકાને એને 1300 નું નામું કર્યું, તે મેં ભર્યું, એમાં શું નવું છે?
अब आए ना लाइन पे।
આ કાકા કાકી આવે, આ કાકા કાકી આવે. મમ્મી, ખાલી સેવ જ લેવાની છે, શ્રીખંડ ને રસ ને એવું નથી લેવાનું. મામા મમ્મી આવ્યા ત્યારે આપણે કેટલું લીધું તું?
શું ઓલી કે એટલે સેવનું શાક કરવાનું? હજી કાલ તો તારા ભાઈ ને ભાભી આવ્યા હતા ત્યારે તો સેવનું શાક નતું થયું, ત્યારે તે શું મંગાવ્યું હતું?
ત્યારે મેં છે ને કઈ બનાવ્યું નહોતું, બધું હે ને હોટલમાંથી મગવી લીધું હતું.
તો તારા ભાઈ ને ભાભી હારા, મારા ભાઈ ભાભી હું વધારે ના હે કઈ હોટલમાંથી મંગાવી લીધું. મારા ભાઈ ભાભી ને 5 વાળું શાક, સેવનું શાક ખવડાવવાનું, તમારા ભાઈ ભાભી ને હોટલના પકવાન.
ઈ તો છે ને મેં મારા પૈસાનું મગાવ્યું હતું હો. બેઠી બેઠી દરરોજ બપોરે ઇમિટેશન નું કામ નથી કરતી, એ મારા પૈસા હતા ઈ.
એમાં તારા મારા પૈસા ન હોય, ગયા તો આપણા ઘરમાંથી ને એ બધું એક જ કહેવાય.
ઈ તો છે ને તમારે ખોટો ખર્ચો ન થાય ને એટલે ના પાડું છું, ને મગાવો ને જે મગાવવું એ મગાવો, મારું શું જાય છે?
ઈ તો હમણાં હું મગાવવાનો જ છું. રાજકોટની ઠાકર હોટલમાંથી જો હમણાં પાર્સલ આવે છે કે નહીં, એ બધું જૂનું થઈ ગયું. હવે હું હમણાં ઓર્ડર કરું, જો રાજકોટની ઠાકર હોટલમાંથી આવે પાર્સલ.
ઠાકર શું, તમે ઇમ્પેરિયલ માંથી, સયાજી માંથી, ગમે ત્યાંથી મગાવો ત્યાંથી મગાવો, મારે શું?
ઈ તો આવશે જ. હવે તો પાર્સલ ઠાકર માંથી આવે ને તો જ. હા ભાઈ, ઓર્ડર થઈ ગયો છે, હમણાં આવે એટલે ભાઈ ભાભી જો બધા એમના જાય ઠાકર માંથી હોટલ માંથી જમવાના છે, ઈ તો આવવાનું જ છે. અને સાથે મિષ્ટાન પણ આવવાની છે.